લોકસભા સ્પીકર પદ માટે છવ્વીસ જૂને યોજાશે ચૂંટણી. લોકસભા દ્વારા બુલેટિન જાહેર કરી અપાઈ માહિતી. તો ચોવીસ અને પચીસ જૂને નવા ચૂંટાયેલા સાંસદોને પ્રોટેમ સ્પીકર લેવડાવશે શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જી સેવનના આઉટરીચ કાર્યક્રમમાં ઇટલી પહોંચતા થયું ભવ્ય સ્વાગત. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ઉર્જા, આફ્રિકા અને ભૂમધ્ય સમુદ્ર પર ધ્યાન કરાશે કેન્દ્રિત. તો ઇટલી સહિત શિખર સંમેલનમાં સામેલ તમામ દેશોના નેતા સાથે કરશે દ્વિપક્ષીય મુલાકાત. કુવૈત અગ્નિકાંડ મામલે બે લોકોની કરાઈ ધરપકડ. તો આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પિસ્તાલીસ ભારતીયોના મૃતદેહ લઈને ભારત આવ્યું વિશેષ વિમાન. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહ પણ એરક્રાફ્ટમાં હતા સવાર. મૃતકોમાં સૌથી વધુ કેરળના વતની. દિલ્હીના ચાંદની ચોકના કટરા માર્કેટમાં ભભૂકી ઉઠી ભીષણ આગ. આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે. આગની ઝપેટમાં સાહીઠથી વધુ દુકાનો બળીને ખાખ, તો કરોડોના નુકસાનની આશંકા. જમ્મુ કાશ્મીરની તમામ શાળાઓમાં રાષ્ટ્રગીત કરવામાં આવ્યું ફરજિયાત. સરકારે જાહેર કર્યો આદેશ. વિદ્યાર્થીઓ વચ્ચે એકતા અને શિસ્તની ભાવના ઊભી કરવાનો મુખ્ય ઉદ્દેશ. બિહારના બક્સરમાં સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ જીરો બે નોંધાયું તાપમાન. હિમાચલના કેટલાક વિસ્તારોમાં પારો પાંચથી છ ડિગ્રી વધ્યો. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઝારખંડમાં ગરમીથી હાહાકાર. તો અઢાર જૂનની આસપાસ પ્રી મોન્સૂનની આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના પંદર તાલુકાઓમાં વરસ્યો એક ઇંચથી ઓછો વરસાદ. તો અમદાવાદ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પડ્યો છૂટો છવાયો વરસાદ. તો બીજી તરફ સત્તર જૂન સુધી ગાજવીજ સાથે સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને બે હજાર એકસો અગિયાર કરોડ રૂપિયાના ચેકનું કર્યું વિતરણ. રાજ્યમાં વિકાસના કાર્યમાં ઢીલાશ ન રહે તેના પર મૂક્યો ભાર. તો બીજી તરફ માનવ જીવનની સલામતીને પ્રાથમિકતા આપવા કર્યો અનુરોધ. રાજકોટ અગ્નિકાંડ કેસમાં મુખ્ય આરોપી અશોક જાડેજા પોલીસ સમક્ષ હાજર. ગેમ ઝોનની ફરિયાદ બાદ હતો ફરાર. તો બીજી તરફ ટીઆરપી ગેમ ઝોન સાથે સંલગ્ન તમામ વિભાગો પર ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરી બેસાડી પંદર દિવસમાં રિપોર્ટ રજૂ કરવાનો હાઈકોર્ટનો આદેશ.